અધ્યાની ગીતા ચી શરૂઆત પોય સેનાની મારતી અને શખ જે અવાજ સેના ચોસેના કુટુંબી અને મોદન હથિયાર રખી દુઃખ લગત વહી રહી અને અધ્યાય પૂરો કર્યા ભગવાન શ્રી કૃષ્ણ એ કઈ રીતે ફ્રી જો તૈયાર ક્યાં કર્યા કિમો જરૂર હોય સંજય અને સ્થિતિ જો વર્ણન કરે બે અધ્યાયની શરૂઆત કરી કરીજય ચેતો ની કરુણા પાણી ભર્યા નખી વાે અર્જુન કે દુઃખ ડે અર્જુન કે મધુસુસ ચેત ભગવાન ચેતા જે અર્જુન અનાર્ય સડક નસ અને હે અપકિતી મો તું કુટાણ હે પારું હે પરંતુ પૂજા કે अहिड़े माण्हू वणी लेख न मारे हिन दुनिया में मङी कनि हे वॾो काको आहे कोला के वणी लेख मारे पोइ हिते इन जी जूस भरियलु अर्थाने कामरू भोग के मूंखे भोॻो वरी इन ॿी मिर्चा कयो असांजा काको आहे असां असीं जीतींदासीं हे जीतींदा हीअ पिणु असीं ॼाणूं नथा जेके मारे ने असीं जीरा रिअलाइज़ नथा अचूं हेताथ जा पुत्र सभु मूं सां उभा आई आहियां अहिड़ी आहिनि गरजू पी डोसे પામેલે પામે સુભાવાો અન્ય ધર્મ મોઢ ચેતવાળો આવા કે તો મુરા કરી ચોખસ ભલો એ ચો આજ આં આનો નિયે ને આયો ઉપદેશ મથ દુશ્મન વિકજો અને પૂરી સમૃદ્ધિ રાત જોડે અથવા દેવ જો આધિપત્ય જોડે પણ મુદ્દે ખુશી શોક કે શાંત કરી અ ઉપાયો બીજું સંજય ચેતો હે દૂત્રા ટકુર સાવધાન સ્વામી શ્રી કૃષ્ણ કેમ અર્જન ઈ કર શ્રી ચેતા ભગવા ચેતા

એ કોંતાજી એ પુત્ર ઇન્દી જે વિષય સાથે જો સંબંધ નઈ ઇ ત સત્તા કોઠા પ્રોકુટુપુદીન દર અને અજીદિલ મે જે જે સ્વભાવ આણે થી આય એ ભારત થી વાત આદિકે છે તો એ ભારત તું સેન કર એ માળુ મે खासा સુખડુક કે સરખા મંદિર જોકો ઘેણા વારે માળુ કે ને એ ઇન્દી જે વિષય સાથે જે જો સંબંધ નઈ ઇ આકુ નતા કર છે ઇ તા અમરતા મે જો મે સમર્થન અસત જો ભાવ ભાવના એ અને સત અભાવ તત્વોદર્શી એ બો નિર્ણય દેખા જે કરી મળ્યો જગત વ્યાપે તું અવિનાશી સમજ અને એ અવ્યય અવિનાશી જો વિનાશ કર કોઈ સમર્થ નહીં અવિનાશી અને અપ્રમય એટલો જો ખબર નહીં એ આત્માન એ સરીદાય આત્મા સરી તન આશ્વચે માટે હે ભારત તું યુદ્ધ કરું એ આત્મા કે મારી તો જાણે તો અથવા મર્યા ન મરીતો એ કોઈ નતા સમજે ઓલા કે આત્મા નતો મારી કે નતો મરે એ આત્મા કાલી જન્મે કે મરે નતો અથવા એ આત્મા પેલો હોય રે જો નહીં એ પણ નહીં એ આત્મા અજન્માય લીધતા ખાસો થાય અને જૂનું હોય એ શરીર મરે છતાં મરે નતો હે પાર કે અવિનાશી નેત્ર અજન્મા અને અવિકારી જાણે તો એ મારું કંઈ રીતે મારે તો ને મારે તો મારા મારું અને ના ડુંગળા પહેરી તો એ શરીર ધરી આત્મા જૂના શરીર છડે ને બે ના શરીર પામે તો એ આત્મા કહે અત્યાર કપી નતા આ નતો પાણી પૂછાય નતો અને વાહ સુકાય નતો એ આત્મા કપે સગા જેથી નાઈ બારે સગા જેથી નાય વજે જે નહીં અન્ય સગા જે નહીં અને એ વ્યાપ્ય ધર અચર અન્ય હમેશ થયો આત્મા અવ્યક્ત જે નહીં અચી હતી ચિચવી સગા જેથી અને એ અવિકારી માટે જેતું અડો ને તું વાતો કે યોગ્ય નહીં અથવા કે હંમેશા જન્મ દર્દમાં ધ મન પણ હે મારી ઓળતો ગે યોગી ના જન્મ એનો મોત ક્યાંય અન્ય મારે એનો જન્મ ક્યાંય મારી સાગા જે જંગ મત તો તો અને થિલ બાકી પણ રું તો વર્ત કોઈ આત્મા કે આશ્ચર્ય દસ કે આશ્ચર્ય ચે તો અને કોકતા આશ્ચર્ય કોકતા છોડીને પણ સમજે નતો હે ભારત શરીર એ શરીર આત્મા હંમેશા અરાજ અડો આવે તે મિ પ્રાણીઓ અર્થો વે ધર્મ કે જે યોગી ના છત્રી ધર્મવાદ ભલો કાય હે ભારત પેઢે અને જોડિયલ અન્ય જે ખુલે જે તું હે ધર્મવા ને તો ધર્મ અને કીર્તિ કે છે પાછ વી માણું ઘણી મારથી તો કે દરા છે મે ભજી મની અને તો કે જે માન એને મે તું જુડી હલકો વાંગ તોજી વાગલા ની નિંદા કદે તુજ દુશ્મન લ તે ઘણી બોર એનો બે બી વુખ કોણ જે તું મરી વે તો સરીને અથવા ને તો ને હે કુતાજી પુત્ર જોડલા નકી કરે ને તું ઉઠી સુખ દુઃખ રા જય પરા કે સર ગણે યુદ્ધમાં તું જુપી રીતે એદ્ધ કે તું પાપ કે નો પામી એ જ્ઞાન તો પ્રમાણિત હા કમ જે યોગ જો જ્ઞાન જન જ્ઞાન થી હે પાર તું કર્મ છી એ યોગમાં આરમ ચાલુ કરો નહીં હે ઊંધે ફાદુપી દો થોડો ઘણો પણ આચરણ વડે ભય ભાગ હે ગુરુ નંદન એ કામગી નિશ્ચિત સ્વરૂપ નિશ્ચય સ્વરૂપ વા્ઞાન એક અને નિક્કી જો જ્ઞાન બોરી આખેવાો વેઠો હે અર્જુન દુઃખુ કામના તન્મ થયેલ આઈ અને ખર્ગ અને સ્વ જે સુખે છે ભૈરવી જડી પરમ વસ્તુ રૂપ મન એ વેદ જ્યા ફળ વર્ત ગામાં આસન થઈ એનો ફુટિ વતુ એ

એડે ફણેની ક્રિયામાં ગોઠાઈ વેરી બુદ્ધિ એટલે આત્મરૂપ ક્ષમતા હે અદ એુણ જે વિષયવા તું ત્રે ગુણે વિઘરજો સુખ દુઃખવાદી ચુદ વિગરજો નત દેણામાં નિષ્ઠા રખ યોગ એમજી ચંદા છીએ અને આત્મા નિષ્ઠા રખ નતી એ પ્રમાણે આત્મા જે સ્વરૂપ કે કમ વર્ણ ક્રતાનું ભરપૂર પાણી જોડે કાબુ ચેતી અઠાઠે કામ વેતવિધિની કોઈ જરૂર રહેતી કમિકાર ફરમે

સમર્થ યોગ મત જો પીવે અને કમ ઓલા કે ફળ છડે સમ બુદ્ધિ જ્ઞાની જન્મરૂપી બંધનનો થી અને ઉપદ્રવ પામે જડી તુજી બુદ્ધિ મૌ રૂપી કે છડી દીધી તું સુલા અને સુએ મે ફળ ખોરા વૈરાગ પામીને અને કઈક પ્રકારની જે સદ્ધાંતિને બ્રહ્મે પહેલી તો બુદ્ધિ जे निश्चर तो तो? जी ने समता रूप समाधि में स्थिर थी थी तय तो समत्व बुद्धि रूप योग के पान साधे तय तो हे किशोर समाधि में रेलवे स्थिर व्याख्या करो आए ये मारू स्थिर बुद्धि वालो आए तो में खुशिए में मिठे उठिए में कड़ी रीते वर्ते तो हे पार ભગવાન ચેતા હા અર્જન પૂછે પૂછે જી કેળો ત્યારે ભગવાન ચેતા હે પાન મણીના છડે અને આત્મા છે આત્મા સંતો પામે ત્યારે સ્થિતિ પર ચવા દે દુઃખ ઉદ્વેગ રહીતમણવાળો સુખ મે નિષ્ફળ થયેલો અને જે જો રાગ જ આડે આણે અને ખાર હર્યા વ્યાય એ શીતલ પ્રજ્ઞ મુવા દે જો કોઈ મળ્યા છે કારણ આતક્તિ વિગત જવાય અને ખાસો ગુચો ચીકી પણ જોડે એથી રાજી નતો થિયે એ રોખ નતો લગે એની બુદ્ધિ થઈ ઘી કાતબો કે સકલ ગેતો એ મારે કે ઇંદ્રિ જે વિષયમાં ખેંચી તો ત્યારે બુદ્ધિ કે હેતા ભૂખસે લાંઘે છે પ્રાણી વિષય નિવૃત્ત થઈ પણ એ જો રસ વાસના પર્યા નથી એ રસતા મિ જો પરમ રસ એ પરમ થઈ જ નિવૃત્ત થઈ એ કુંડાજી પુત્ર ઇન્ટરિયું એંગ ધી કે નીકરે જો દાખલો કદ વિદ્વાન જે મન કે પણ એ જોરાઈ વિષય ઇંદ્રિ કે એની મણી કે વસ કરી યુગ કે મુહમય રોણો ખુડા કેંદ્રિયું વસુ એની બુદ્ધિ થતી હતી અને વિષય જો ચિંતન કદ મા આસક્તિ થિએ આસક્તિ કામના હતી કામના સે ખાર પેદા થયે ખાર સે મનતા હતી

અન્ય અયુક્ત અસાયી બુદ્ધિ થયેલ નથી અને યુક્ત કે ભાવના શ્રદ્ધા ભક્તિ હોય નથી અને ભાવના જુડે નતી અન્ય કોલ ભટકતી ઇન્દ્રિ મૂ દિન ઇન્દ્રિય મન મત એન્દ્રિય એ મારી બુદ્ધિ કે પાણી કે માટે હે મા બાજુ ઇન્દ્રિય મિણી રીતે વિષય માં નીકળી અને વસ્તુ થયું એ બુદ્ધિ થઈ એ ગ્રહ એ મણી પ્રાણી રાત પરિ જાગે તો અન્ય જે ભોગ દિશામાં મિણ્યા પ્રાણી ત્યાગેતા એ પરમામ કે દસ મિની રાત અને નદી ચોગદા ભરા દરિયો એ મિણ્યા જે જેમ વિકાર કે મારું શાંતિ કે પામે અને વિષય કિદર્થ શાંતિ પામે જો કો મારુ મની કામના કેડે નિષ્ફળ મમતા ભગરજો અને શાંતિ પામે પારસ બ્રહ્મ કે પ્રાપ્ત થેલી એડી આ અને એના કે પામે મારું મોજ એ ન હતો અને સીધી ભાગી પણ એ સ્થિતિમાં રહીને શાંત બ્રહ્મ પામે 啊，朋友，我们<謝>。<謝>